જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મિત્રો આપણા ઘરમાં રહેલા રસોઈમાં રહેલી આ વસ્તુ કે જે તમને ધનવાન બનાવી શકે છે, સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. આ વાત તમે સાંભળેલી નહીં હોય, પરંતુ ખૂબ જ તમને આ રસોડાની વસ્તુ ફળદાયી નીવડે છે અને તમને ધનવાન બનાવી શકે છે. તો મેં માત્ર ને માત્ર કાળા મરી તમને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. આ કાળા મરી આપણને એટલા ફળદાયી નીવડી શકે કે તમે સુખી અને સમૃદ્ધ થઈ શકો. માત્ર કાળા મરીના પાંચ જ દાણા તમને ધન અપાવી શકે છે. આપણા રસોડામાં જગદંબા અને અન્નપૂર્ણા માતાનો વાસ હોય છે, જે આપણા જીવનને સમૃદ્ધ બનાવે છે. આપણા ભોજનને સ્વાદિષ્ટ ઉપરાંત આપણા જીવનની તમામ મુશ્કેલીઓમાંથી આપણને દૂર કરે છે. તો રસોડામાં રહેલી ઘણી વસ્તુઓ આપણને જીવનમાં પણ ઉપયોગી નીવડે છે. તેમાંના એક છે કાળા મરી. હા, કાળા મરી મરી એ આપણા સ્વાસ્થ્ય માટે આપણને ખૂબ જ ફાયદાકારક છે. આપણને એ તો ખબર જ હશે કે થોડા વર્ષો પહેલાં જ્યારે કોરોનાનો સમય હતો ત્યારે આપણે મરીના ઉકાળા કરીને ખૂબ જ ઉપયોગ કર્યો હતો. એ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં પણ મરીનો આટલો બધો ફળદાયી ઉપાય બતાવ્યા છે કે જે કરવાથી આપણું જીવન ધન અને સંપત્તિથી ભરાઈ શકે છે. મરી કે જેનાથી ગેસ અપચો પણ દૂર થાય છે એ બધાને ખ્યાલ જ હશે, પરંતુ આ કાળા મરીનો આપણે ઉપાય કરવાથી તમે ધન, સુખ, સમૃદ્ધિ મેળવી શકો છો તે જાણવા તમે નહીં હોય. તો આજે આપણે એ વાત જાણવાની છે. તમારે મરીના પાંચ દાણા લેવાના છે અને એ મરીના દાણાનો ઉપાય તમારે બુધવાર, ગુરુવાર કે શુક્રવારના દિવસે કરવાનો છે. આ ખાસ ઉપાય કરવા માટે ખાસ દિવસનો સમય નક્કી જરૂર રાખવાનો છે. તો સવારના છ થી સાતની વચ્ચે અથવા તો બપોરના બારથી એકની વચ્ચે તમારે આ ત્રણ દિવસોમાં જ કરવાનું છે. તમારે મરીના પાંચ દાણાની જમણા હાથમાં રાખી અને હાથની મુઠ્ઠી વાળી અને આ મંત્ર બોલવાનો છે. પરંતુ આ મંત્ર બોલતા વખતે ખાસ યાદ રાખજો કે તમારે જે સમય કીધેલો છે એ સમયમાં જ અને એ દિવસે જ બોલવાનું છે. તમારે આ મરીના પાંચ દાણાને હાથમાં રાખી અને ઓમ રીમ મહાલક્ષ્મી નમઃ, ઓમ રીમ મહાલક્ષ્મી નમઃ બોલવાનું છે. જો તમે બુધવાર કે ગુરુવારે કરવાના છો, ગુરુવારે ન પહોંચો તો શુક્રવારે, પરંતુ આ દિવસોમાં અને સવારે કે બપોરના સમયે જ કરવાનું છે. આ કાળા મરીને હાથમાં રાખી અને આ મંત્ર તમારે એકવીસ કે સાત વખત બોલવાનો છે. એકી સંખ્યામાં આ મંત્રને સાત, અગિયાર કે એકવીસ વખત જાપ કરવાનો છે તમારે. હવે તમારે આ મંત્ર બોલી અને પછી એ કાળા મરીને લાલ કે પીળા કપડામાં બાંધી દેવાના છે અને જે તમે પોટલીને બાંધી અને ત્યારબાદ તમે તમારી તિજોરીમાં જે જગ્યાએ પૈસા રાખતા હોય તે જગ્યાએ તેની સાથે તમારે આ મરીને રાખી દેવાના છે. પછી તમારે પૂજા કે કાંઈ કરવાનું નથી, માત્ર ને માત્ર તમે આ મંત્ર બોલી શકો છો. જેથી શું થશે કે તમે ક્યારેક કહેતા હોય છે કે લક્ષ્મીજીની નજર લાગી ગઈ, ક્યાંક ને ક્યાંક ઘરમાં પૈસા ટકતા નથી, તો તમારે આ ઉપાય અચૂક કરવો જોઈએ. આ ઉપાય તમે ઘરમાં કે ઓફિસ બંને જગ્યાએ કરી શકો છો અને ત્યાં એકવીસ દિવસ સુધી તમારે આ મરીને એની એ જ જગ્યાએ રાખવાના છે. પછી તમારે એ મરીને પાણીમાં પધરાવી દેવાના છે. અઠવાડિયાની અંદર તમને સમય બદલાતો દેખાશે. એકવીસ દિવસ પછી તમારે આ મરીને પાણીમાં પધરાવી દેવાના છે અને જો તમને એનું ફળ મળેલું દેખાય તો તમને ફરીથી જો આ ઉપાય કરવો હોય તો તમે કરી શકો છો, પરંતુ એકવીસમા દિવસે તમારે આ મરીને પાણીમાં પધરાવવા જરૂરી છે. એકની એક જગ્યાએ તમે તેને રાખી ન શકો. આમ તમે આ કાળા મરીનો આ ઉપાય કરવાથી તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે, તમારા જીવનમાં ધન સંપત્તિ મળશે, આર્થિક તંગી દૂર થશે અને આ ઉપાય કરવાથી અન્નપૂર્ણા માતાજી પણ તમને આશીર્વાદ આપે છે. મા જગદંબા પણ તમારી સાથે રહે છે. તમારા ધન સંપત્તિ પર કોઈની નજર લાગેલી હોય તો તે પણ દૂર થઈ શકે છે. તેના માટે તમે આ અચૂક પાંચ કાળા મરીનો ઉપયોગ કરી શકો છો. જો તમારા જીવનને તમારે ફળદાયી બનાવી શકશે જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકશે. તો આવા રસોડાને લગતા નાના એવા ઉપાયો આપણે પણ આપણા જીવનને બદલી શકે છે. આ ઉપાય કરવામાં માત્ર થોડો જ સમય લાગતો હોય છે, પરંતુ એનું ફળ ખૂબ જ મોટું હોય છે, જે કરવાથી તમને ખૂબ જ સારું ફળ મળી શકતું હોય છે. તો આવું અચૂક કરવું જોઈએ. મિત્રો, આ ઉપરાંત એવા ઘણા નાના નાના ઉપાયો છે કે જે વાસ્તુશાસ્ત્ર આપણને બતાવે છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ ઉપાયો આપણે નિયમપૂર્વક પાલન કરીએ તો આપણા જીવનમાં કાયમ માટે સમૃદ્ધિ આવે છે. તો આ સુખ સમૃદ્ધિ જાળવવા માટે વાસ્તુને લગતા વિડીયો આપ જોવા માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. આભાર મિત્રો. જય માતાજી, જય મા જગદંબા, જય મા લક્ષ્મી, હર હર મહાદેવ.